આવવાનો જ છે. ભાજપને તો રેલો નહીં ઊંધે માથે જો ના હોય, હું કહું છું મારી વાતમાં. સાલા માગા નાખે છે ને હક પણ થવા નથી દેતા, આવું હાલે? પચીસ જગ્યાએ માગા નખાવ્યા, અહીંયા થઈ જાય, અહીંયા થઈ જાય. અમારો છોકરો પિસ્તાલીસ વર્ષનો થયો. હવે માગો નાખવા વાળો બદલવો જોઈએ કે નહીં? અમારી પાસે છોકરાઓ ઘણા છે, એનું નાખો ને આ બધાનું બંધ કરો તો કંઈક ભેગું થાય, તો કંઈક ભેગું થાય. વાત સત્યની કરવી છે, વાત રાષ્ટ્ર પ્રેમની કરવી છે, વાત કિસાન પ્રેમની કરવી છે, વાત જંગલ ખાતા ને જે વાસ્તવિકતા સમજાવવાની કરવી છે. અને એના માટે અહીંયા ભેગા થયેલા તમામ માતાઓ, બહેનો, વડીલો, ગામના સરપંચો, ઉપસરપંચો અને દરેક ખેડૂત ભાઈઓ અને બહેનો, કાન અહીંયા રાખજો, કલાક અડધો કલાક સહન કરજો અને એક ભરોસો રાખજો. મારી વાત શરૂ કરતા પહેલા હું કહું કે આજે મોટી મોણપરી ગામની અંદર સરદાર ચોકમાં જો સરદાર વારી ન કરીએ તો બે બાપ ના માનજો, બે બાપ ના માનજો. ખાલી ભેગા થવાથી અને ભાષણો કરવાથી કઈ નહીં થાય. એક મારા જૂના મિત્ર ભાજપના નેતા અહીંથી ગયા, મને ખૂબ ગમ્યું. મિત્ર મિત્ર હોય છે, પણ મને આનંદ એ છે કે આ જે રેલો છે ને, આ રેલો એ વીસ મિનિટમાં દિલ્હી સુધી ફોનથી પહોંચી જાય. એ તમારા અને મારા માટે સારા સમાચાર છે, સારા સમાચાર છે. વૈશ્વિક વાત કરીએ, ભારતીય સનાતન અને ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો ઇતિહાસ તપાસી લો. જ્યારે જ્યારે ખેડૂત રોડ ઉપર ઉતર્યો છે, જ્યારે જ્યારે ખેડૂત ઉપર અન્યાય થયો છે, ત્યારે ત્યારે ઇતિહાસ રચાણા છે અને એ તમારે ને મારે કરવાનું છે. વાત સનાતન બેઝ ઉપર કરીએ, વાત સંસ્કૃતિ ઉપર કરીએ, ઇકોઝોન લાગ્યો અને તમારું ને મારું ખેતર ક્યાંક ને ક્યાંક બાનમાં આવી ગયું અને એના લીધે આપને પેટમાં તેલ રેડાણું અને એટલા માટે આજે મોન મોટી મોણપરી સરદાર ચોકમાં તમે અને હું મળ્યા છીએ. એટલાથી વાત પતી નથી જતી, એ મારા શબ્દો યાદ રાખીને ઘરે જજો. તમે અને મેં રામાયણ વાંચ્યું છે, તમે અને મેં ગીતાજી વાંચ્યું છે, તમે અને મેં સરદારના વિચારો વાંચ્યા છે અને એ વાંચનને અમલવારી કરવા માટે આ લોકોએ આપને મજબૂર કર્યા છે અને તાકાતથી એ લોકોને બતાવવું છે કે ખેડૂત કિસાન એ પાંચસો વર્ષ પહેલા પણ બાપ હતો, આજે પણ બાપ છે અને હજારો વર્ષ પછી પણ બાપ રહેશે.
તમારે હરી કરવી હોય તો રિલાયન્સની કરો, તમારે હરી કરવી હોય તો અદાણી કરો, તમારે હરી કરવી હોય તો તમારા બાપની કરો, પણ ખેડૂતની હરી સહન નહીં કરીએ, નહીં કરીએ અને નહીં કરીએ. અને એ તબક્કે જે બે હજાર સોળ થી ઓગણીસો ને બે હજાર સોળ થી ને પ્રવીણભાઈ, બે હજાર સોળ થી ઇકોઝોન માટે જે લડતા આવે છે એવા પ્રવીણભાઈ, તમારા વિસ્તારમાં જાઓ તો ત્યાં પણ એ ભક્તોને કહેજો કે ધર્મના નામે રાષ્ટ્રને, ધર્મના નામે ગુજરાતને જે ગેરમાર્ગે દોર્યું, સાહેબ, પરસેવો પાડનાર વ્યક્તિ ઉપર અન્યાય કરવો એ પણ પાપ છે, હા કે ના? ફરીથી કહું છું કે પરસેવો પાડનાર વ્યક્તિ ઉપર અન્યાય કરવો એ પણ પાપ છે, હા કે ના? તમારી અને મારી માં, આપણી ખેતી, આપણે હિંમતમાં હતા કે મારી જમીનના દસ લાખ રૂપિયા છે, આપણે હિંમતમાં હતા કે મારી જમીનના પચીસ લાખ રૂપિયા થઈ ગયા છે. મેં પોતે બાવીસ લાખમાં મંગાણી હતી, મેં મારી જમીન નહોતી આપી કે હજી ભાવ વધશે, હજી ભાવ વધશે. છેલ્લા એક મહિના ને દસ દિવસમાં કોઈ ઘરાક આવ્યો તમારા ગામમાં? બાકી ગાડીઓ લઈને આમ પકતા થઈ થઈને ગામમાં આટા મારવા આવે, ખબર? બહારના જમીન લેવા આવ્યા છીએ, જમીન કાં હવે આવો ને, આવો હવે. તમારી અને મારી જમીન, તમારી અને મારી માને સસ્તી કરવાના આ લોકોએ ધંધા કર્યા છે. એને જો ધંધે ના લગાડીએ તો ક્યાંક ને ક્યાંક આપણી માને એવું થશે કે આ લોકોનો નવ મહિના વજન મેં ખોટો ઉપાડ્યો, એવું થશે. એટલા માટે લડવાની જરૂર છે, એટલા માટે તાકાતથી કરવાની જરૂર.